નમસ્તે ખેડૂત ભાઈઓ, કરીશું એક મહત્ત્વના સમાચાર વિશે. સમાચાર મળી રહ્યા છે કે તેના પર નજર કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો અંતર્ગત ખેડૂતો માટે 2 ઓગસ્ટના 2025ના રોજ યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના હસ્તકે પીએમ કિસાનનો 20મો હપ્તો જાહેર કરવામાં આવ્યો છે. વારાણસી ખાતે યોજાયેલો કાર્યક્રમમાં વડાપ્રધાન દેશભરના લાખો ખેડૂતોના ખાતામાં આ રકમ ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર DBT દ્વારા જમા કરાવી દે છે. પીએમ કિસાન વિશે ઈ કેવાયસી, જો તમે પીએમ કિસાન યોજનાનો હપ્તો મેળવવો હોય તો તમારું ઈ કેવાયસી ફરજિયાત છે. જો તમે ઈ કેવાયસી કરાવ્યું ન હોય તો તમારો હપ્તાનું પેમેન્ટ અટકી શકે છે. ઈ કેવાયસી કેવી રીતે કરવું? તો PM Kisan government of India પર જાઓ અને ફાર્મર કોર્નર પર વિભાગમાં જઈને ઈ કેવાયસી વિકલ્પ પસંદ કરો. જો તમારો આધાર નંબર દાખલ કરો, તમારા રજિસ્ટર મોબાઈલ નંબર પર આવેલા ઓટીપી દાખલ કરો. ઈ કેવાયસી પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ થાય તો તમારું પેમેન્ટ સુનિશ્ચિત થશે. તો પીએમ કિસાન 2000 સ્ટેટસ ચેક, તમારું પેમેન્ટ થયું છે કે નહીં, જો તમારે બેંકની તરફથી પણ એસએમએસ દ્વારા માહિતી મળે છે. જો તમારા બેંક ખાતામાં આધાર નંબર અને મોબાઈલ નંબર રજિસ્ટર હશે તો તમને પેમેન્ટ પુષ્ટ મળે છે. પીએમ કિસાન યોજનાનો લક્ષ્યાંશો નાના અને સીમાંત ખેડૂતોને સહાય આપવી છે. ખેતી વતની સહેલી ખર્ચ ફાળાના રાહત ખેડૂતોને નાણાકીય સ્વાવલંબન તરફથી દોરી જવું છે. કૃષિ ઉત્પાદન વધારવા માટે પ્રોત્સાહન અને પીએમ કિસાન યોજનાનો માપદંડ. યોજનાનો લાભ માત્ર નાના અને સીમાંત ખેડૂતો પરિવારને મળ્યો. ખાતેદાર ખેડૂતો હોવો જરૂરી. ખેડૂતોની જમીનના દસ્તાવેજ હાજર હોવા જોઈએ. ખેડૂતોના નામે બેંક ખાતું હોવું જોઈએ. આધાર કાર્ડ ફરજિયાત છે. કયા લોકો લાભ મળતો નથી? તે સરકારી કર્મચારીને, રિટાયર્ડ પણ ટેક્સ ચૂકવનાર વ્યક્તિઓને, સંસદ વિધાનસભાના સભ્યો, નિષ્ણાત અધિકારીઓને, પ્રોફેશનલ જેમ કે ડૉક્ટર, એન્જિનિયર, સીએ વગેરે. પીએમ કિસાન મોબાઈલ એપ્લિકેશન. ખેડૂતો મિત્રો, પીએમ કિસાનની એક સાવ સરળ અને ઉપયોગી મોબાઈલ એપ પણ ઉપયોગ છે. આ એપ દ્વારા તેમની નીચેના કામો કરી શકો છો. તમારું પેમેન્ટ સ્ટેટસ જોઈ શકો છો. રજિસ્ટરની માહિતી મેળવી શકો છો. ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો. તમારા ખાતામાં છેલ્લો હપ્તો ક્યારે જમા આવ્યો તે પણ જોઈ શકો છો. PM Kisan helpline number, PM Kisan toll free number, PM Kisan helpline number. તો આપણે ઈમેલ પીએમ કિસાન અહીંયા આપણે ઈમેલ દ્વારા નીચે આપી દેવામાં આવશે. પીએમ કિસાન યોજનાનો ખેડૂતોનો વગેરે આ સશક્તિકરણ તરફથી એક પણ મહત્વપૂર્ણ પગલું છે. તો 20મો હપ્તાની ઘોષણા સાથે ખેડૂતોના પરિવારોને નાણાકીય રીતે થોડીક રાહત મળી છે. ખેડૂતો માટે આવું ડીએબીટી પદ્ધતિથી થતું સીધું પેમેન્ટ હવે પાયાની મદદરૂપ બની રહ્યું છે. જો તમે પણ આ યોજનાનો માટે પાત્ર હોય તો હજી સુધી તમે નોંધણી ન કરાવી હોય તો તરત જ ઈ કેવાયસી તથા રજિસ્ટર પૂર્ણ કરો અને સરકાર આપતી સહાયનો લાભ પણ મેળવો. અથવા મિત્રો, આપણી ચેનલ પર બન્યા રહો એક નવા વિડીયોની સાથે, નવા ટોપિકની સાથે. પરંતુ મિત્રો, જો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, એક શેર, એક કોમેન્ટ ને એક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. આવા જ તમારા માટે રોજે રોજ નવી નવી માહિતી આપણે લાવતા રહીશું. મળીશું નવા વિડીયોને. આભાર મિત્રો.